આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. તે વાર્તાનું નામ છે હોશિયાર હજામ અને ભૂત. એક મોટું ગામ હતું. તે ગામમાં એક રઘુ નામનો વાણંદ રહેતો હતો. તે વાળ કાપીને, દાઢી કરીને અને માલિશ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવતો હતો. તે વહેલો ઉઠીને પોતાનું કામ પતાવીને સાધનને થેલો લઈને ચાલ્યા જતો અને ગામમાં ચક્કર લગાવતો અને બોલતો, હાલો રઘુ આયો રઘુ, વાળ કાપ વાળ કપાવી લો, માલિશ કરાવી લો, હાલો રઘુ આયો રઘુ. તેમ કહીને તે એક વડના છાંયે બેસતો. તે એક દિવસ બેઠો હતો તો એક કામદાર આવીને બોલ્યો, એ રઘુ, તું અહીંયા છે? જા, સરપંચ તારી ક્યારના રાહ જુએ છે. તે તો ચાલતો ચાલતો વિચાર વિચાર્યું ને, આ તો સારી કમાણી થવાની છે, તેનાથી હું સારા કપડાં ખરીદીશ. તે ત્યાં તો આવી ગયું સરપંચનું ઘર. તે તો સરપંચ ગુસ્સેથી બોલ્યા, એ રઘુ, તું અત્યારે છેક અહીંયા આવ્યો? હું તારી ક્યારના રાહ જોઉં છું. જો તો ખરા, માથા ઉપર તો પંખીનો માળો થઈ ગયો છે ને દાઢી તો જંગલ બની ગઈ છે. હાલ હાલ જલ્દી હાથ ચલાય. તેમ કહેતા તો રઘુ દાઢી કરવાનો જ હતો તે સરપંચે રોક્યો અને કહ્યું, એ રઘુ, તને ખબર તો છે ને, દાઢી કરતી વખતે મારી મૂછને ધક્કો ન લાગવો જોઈએ, નહીતર તારી ખેર નહીં. એમ કહીને તે રઘુ બોલ્યો, હા હા સરપંચજી, મને ખબર છે. તે જ્યારે દાઢી કરતો હતો ત્યારે એક મચ્છરે તેને ચટકો ભર્યો. મચ્છરને ચટકો ભર્યો તેથી રઘુનો હાથ ચૂકી ગયો અને સરપંચની અડધી મૂછ ગાયબ. તો પછી સરપંચ તો બોલ્યા ગુસ્સેથી, એ રઘુ, મેં કહ્યું હતું ને કે મૂછને ધક્કો ન લાગવો જોઈએ, ઊભો રે, તારી ખેર નહીં. રઘુ તો ભાગ્યો અને પાછળ સરપંચ પણ ભાગ્યા. તે જ્યારે રઘુ જ્યારે ભાગતો હતો ત્યારે એક પથ્થરના અથડાઈને તે પડ્યો અને થેલો દૂર જઈને પડ્યો. અંદરના સાધન વેર વિખેર થઈ ગયા અને અરીસો તો અંદરના અંદર જ તૂટી ગયો. તે તેને જેમ તેમ કરીને સામાન ભર્યા ને પાછો ભાગવા લાગ્યો. જંગલમાં તે જઈને મોટા ઝાડ પર ચડી ગયો. ત્યાં સરપંચ આવીને બોલ્યો, એ રઘુ, તું અત્યારે તો અહીંયા રહીશ, પણ કાલ તો ગામમાં પાછો ફરીશ ને, જોજે ત્યારે તારી ખેર નહીં. તેમ કહીને તે તો પાછા ચાલ્યા ગયા. પછી રઘુ નીચે ઉતર્યો.
ને તે વિચારવા લાગ્યો, અત્યારે હું જઈશ તો મારી ખેર નહીં, એના કરતાં આજ રાત હું આ અહીંયા આ જંગલમાં જ રોકાઈ જાઉં. તે પછી તે જે ઝાડ ઉપર ચડ્યો હતો તે ઝાડ એક ભૂતનું ઘર હતું. તે ભૂત ત્યારે સૂતું હતું અને પોતે જાગ્યો અને પોતાના ઘરમાં સામાન્ય માણસ જોઈને ગુસ્સે થઈ ગયો અને રઘુને કહેવા લાગ્યો, એ હું તને મારી નાખીશ. રઘુએ તો વિચાર્યું, આજ તો મારું મરવાનું પાક્કું, એક પણ એકવાર જીવ બચાવવાનો કોશિશ પ્રયત્ન કરવો જોઈએ. તે તે તો બોલ હિંમત કરીને બોલવા લાગ્યો, અરે ભૂતભાઈ, તમે મને ઓળખ્યો નહીં. હું દરરોજ રાત પડતા જંગલમાં આવું છું અને તમારા તમારા જેવા ભૂતોને મારા થેલામાં પકડી લઉં છું. તમને વિશ્વાસ ન થતો હોય તો ડોક્યુ કરીને જોવો મારા થેલામાં. તેને તો જોયું તો તૂટેલા અરીસામાં પોતાના જેવા ઘણા બધા પ્રતિબિંબ જોઈને તે બી ગયું ને કહેવા લાગ્યું, અરે મને આ તમારા થેલામાં ન પૂરશો, તમે જે કહો તે હું કરીશ. રઘુએ તો કહ્યું, જા, મારી માટે સોનાના સિક્કા લેતો આય. તે તો ઝાડ ઉપર ચડ્યો અને સોનાના સિક્કાનો થેલો ભરીને રઘુને આપ્યો. રઘુએ કહ્યું, અહીંયા આવતા જતા લોકોને તારે ડરાવવાના નહીં અને પોતાને એક સારા ભૂત તરીકે સાબિત કરવાનું છે. તેમ કહીને તે તો પાછો ચાલ્યો ગયો. તે સોનાના સિક્કા વેચીને અમીર થઈ ગયો અને સરપંચે તેને અમીર જોઈને માફ કરી દીધો. આ વાર્તા ઉપરથી એ બોધ મળે છે કે મુશ્કેલીના કામે બોર્ડ ન કામ થાય ત્યારે બુદ્ધિથી કામ લેવું જોઈએ.